તો આ તરફ વડોદરામાં પણ આવાસનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં પણ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીં જોડાયા હતા. વડાપ્રધાને તમામ લાભાર્થીઓ સાથે સંવાદ પણ કર્યો હતો. ગરીબોના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થયું છે. લોકોએ મોદીની ગેરંટી પર વિશ્વાસ કર્યો છે. તો એક લાખ બત્રીસ હજાર આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એયપ્પા ગ્રાઉન્ડ ખાતે ઈ લોકાર્પણ, ઈ ગૃહ પ્રવેશ અંતર્ગત જીવંત પ્રસારણ પણ યોજાયું હતું. ધારાસભ્ય કેયુર રોકડિયાના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
એક લાખ ત્રેવીસ હજારથી વધુ મકાનોનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. નવ હજારથી વધુ મકાનોનું ખાતમુહૂર્ત આજે થઈ રહ્યું છે. ત્યારે આજે લાખો પરિવારોને પોતાના ઘરનું ઘર ગુજરાતની અંદર મળવા મળી રહ્યું છે. ત્યારે આજે એકસો બ્યાસી બ્યાસી વિધાનસભામાં ઐતિહાસિક રીતે તમામ જગ્યા પર વર્ચ્યુઅલી કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આશરે દસ લાખ જેટલા લોકો આ વર્ચ્યુઅલી માન્ય વડાપ્રધાનને સાંભળવાના પણ છે. વડાપ્રધાને જે ગરીબોને પોતાના ઘરનું ઘર આપવા અને ગરીબોની સ્થિતિ બદલવા માટે જે અભિયાન રથ હાથ ધર્યું છે, તો એ અભિયાનને સમર્થક આજે સયાજીગંજ વિધાનસભામાં પણ એયપ્પા ગ્રાઉન્ડ પર હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે.
હાલ સમા વિસ્તારની અંદર નીલકંઠ રેસિડેન્સીની અંદર અમારું મકાન આવેલું છે. અમારે ફૂલ ફૂલ સુવિધા સાથે છે, લિફ્ટની સુવિધા છે, પાણીની સુવિધા છે, કોઈ પણ પ્રકારની સુવિધા નથી એવું નથી બન્યું. સારી સુવિધામાં અમને મકાન, સારા લોકેશનમાં પણ અમને આ મકાન મળ્યું છે.
ઘણા વર્ષોથી હું ભાડે રહેતો હતો. હવે આવાસ યોજનાના લીધે, નરેન્દ્ર મોદી સાહેબના લીધે અમને આવાસના મકાનો મળી ગયા છે.
બહુ સારું મળ્યું છે, બહુ સરસ છે, સગવડ સારી છે, બહુ સુવિધા. પેલા અમે રૂમ રસોડામાં બહુ ઝૂંપડપટ્ટી જેવા મકાનમાં અમે રહેતા હતા. અત્યારે સારું બહુ મોટું મકાન મળ્યું છે અમને લક્ષ્મીપુરા રોડ ઉપર. સારું છે, નળ પાણી આવે છે, સંડાસ બાથરૂમ, બહુ સરસ રહેવાનું, શાંતિથી અમે રહીએ છીએ.
અમે આ સાતથી આઠ વર્ષ અમે બહુ ભાડે રહ્યા, બહુ ભાડે રહેતા હતા, બહુ જ હેરાન હેરાન થઈ ગયા હતા. પણ આ અમારી આ આવાસ યોજનામાં અમારો નંબર લાગ્યો. લક્ષ્મીપુરાના તેર માળના મકાનમાં અમારો નંબર લાગી ગયો, એટલા બધા અમે ખુશ થઈ ગયા કે ના પૂછવાની વાત, બધી સુવિધા ત્યાં સારી છે. નળ ચોવીસ નળ પાણી તો અમારે જતું જ નથી.